બુલેટિનની શરૂઆત કરીશું, એક મોટા સમાચાર મળી રહ્યા છે તેનાથી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ 12ની બોર્ડ પરીક્ષાનું પરિણામ જાહેર થવાની વિદ્યાર્થીઓ અને વાલીઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને હવે પરિણામને લઈ અને આ સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. આવતીકાલે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું જે પરિણામ છે તે જાહેર કરાશે. આવતીકાલે સવારે 10:30 વાગ્યે ધોરણ 12નું અને ગુજકેટનું પરિણામ જાહેર થશે. આ અંગે શિક્ષણ મંત્રી કુબેરસિંહ ડિંડોરે એક્સ પર પોસ્ટ કરી માહિતી આપી છે. આ વર્ષે સામાન્ય પ્રવાહના કુલ 4,23,909 અને સાયન્સમાં 1,11,384 વિદ્યાર્થીઓ નોંધાયા હતા. તો ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ છે તે આવતીકાલે જાહેર કરવામાં આવશે અને જેમાં શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર દ્વારા આ માહિતી આપવામાં આવી છે અને તેમના દ્વારા એક્સ પર એક પોસ્ટ પણ શેર કરવામાં આવી છે અને તે પોસ્ટની અંદર લખવામાં પણ આવ્યું છે, આવતીકાલે 10:30 વાગ્યા પછી જે વિદ્યાર્થીઓ છે તે પોતાનું પરિણામ જોઈ શકશે. લાખોની સંખ્યામાં વિદ્યાર્થીઓ દ્વારા ધોરણ 12ની પરીક્ષા આપવામાં આવી હતી અને તે પરીક્ષાનું પરિણામ આવતીકાલે જાહેર કરાશે.